અંકલેશ્વર ભરૂચ વચ્ચે વડોદરા રેલવે એસઓજી પોલીસે હાવડા અમદાવાદ એક્સપ્રેસ ટ્રેનમાંથી બિનવારસી બેગમાંથી દસ કિલોગ્રામ ગાંજાનો છઠ્ઠો ઝડપી પાડ્યો હતો એસઓજી પોલીસ પશ્ચિમ રેલવે વડોદરા પોલીસ યુનિટ હેડ કોન્સ્ટેબલ દિનેશ વલ્લભ ઢાંડલિયા રેલવે પોલીસ અધિક્ષક દ્વારા નાર્કોટિક્સ પડીને નાબૂદ કરવા અંગે આપેલ સૂચનાને આધારે પીએસઆઈ ડીડી વર્કરના માર્ગદર્શન હેઠળ એસઓજી પશ્ચિમ રેલવે વડોદરા કેમ્પ સુરતના પોલીસ હેડ કોન્સ્ટેબલ વિજયસિંહ સહિત સ્ટાફ સુરત થી હાવડા અમદાવાદ ટ્રેનમાં સવાર થઈ પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન અંકલેશ્વર રેલવે સ્ટેશન પસાર થયા બાદ અંકલેશ્વર ભરૂચ વચ્ચે જનરલ રિઝર્વેશન કોચ વચ્ચે ટ્રોલી બેગ નજરે પડી હતી જેની તપાસ કરતાં અંદરથી ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો પોલીસ ટીમે તેને ત્યાં મૂકી જનાર અજાણ્યા ઈસમની શોધખોળ શરૂ કરી હતી પણ મળી ન આવતા અને બિનવારસી ટ્રોલી બેગમાંથી દસ કિલોગ્રામ ગાંજાનો જઠો જપ્ત કર્યો હતો અને તેના નમૂના લઈ એફએસએલમાં મોકલી આપ્યા હતા તેમજ ભરૂચ પોલીસ મથકે અજાણ્યા ઈસમો વિરુદ્ધ એક લાખ રૂપિયાના ગાંજાના જઠ્ઠાની હેરાફેરીનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે